જય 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 ખોડિયારમાં, જય માતાજી. સ્વાગત છે આજના વ્લોગમાં. તો અત્યારે આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. સવારે નથી ને બપોરે નથી, 11 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો ઝાઝા સમય પછી આજે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, કેમ કે હમણાં બનાવ્યો નથી, કેમ કે આજ બનાવી નાખું. અને હેરીમાં જો અત્યારે જો કાળો કૂતરો છે ને, બાકી તો હું છે ને આ રીતે છે. અત્યારે બધા કોઈ અત્યારે ઘેરે નથી, બધા કાયમ કાંઈ જઈને ખેતરના કામે વહી ગયા. અને મારા પપ્પા છે ને ઘેર આવ્યા ને સા પીએ તો. અને મારા મમ્મી છે ને એ કાયમે ગયા છે, માંડવી વીણવાનું હમણાં કામ હાલે તો એ કાયમે ગયા. અને બાકી તો કંઈ નહીં, મારે હજી નાસ્તો કરવાનો બાકી છે સવારનો, તો પહેલાં નાસ્તો કરી લઉં અને પછી આજે કામ બહુ છે ને આ છેલ્લો દિવસ છે કામનું, કેમ કે પછી છે ને ખેતરનું કામ બંધ કરી દેવાનું છે અને પછી ક્યાં કામ કરવાનું છે એ આગળ તમને કહી દઈ. તો હાલો પહેલાં જમી લઉં. 11:02 થઈ અને નાસ્તો કરવા બેસી ગયો. રોટલી છે અને ગોળને ઘી લઈ લીધું છે મસ્ત મજાનું, તો ખાઈ લઉં હવે. ખાઈને પછી હવે આગળ નીકળું. તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. મૂંગો લઈ લીધો છે, મારા પપ્પાની ટોપી પહેરી લીધી છે, કૂતરા માટે રોટલા લઈ લીધા ને હવે પછી નીકળવાનું છે મારે ખેતર. આજ જવાનું છે લાખ કાકાની અને અર્જન કાકાને ખેતર, કેમ કે એને આજ માંડવી કાઢવાનું કામ ચાલુ છે, તો અત્યારે ત્યાં જવાનું છે. તો લઈ લઈએ હવે ગાડી ને નીકળીએ. ગોવિંદ કાકાને અહીં ઉતારી દીધા, વડાઈ ખેતર બેસી ગયા હતા તઈ મારા ભેગા એને ખેતર. જો એને હવે આ છે ને સંજયભાઈ જો અડી ભેગા કરે અને હવે પછી આગળ હવે પરેશભાઈને ખેતર પૂગું, કેમ કે અહીંયા ઉપનર ચાલુ થઈ ગયું અને સંજયભાઈને એને આજ અડીત કાઢવાના છે. તે હવે આગળ આગળ જોઈએ કામ કામ થાય મારી એરિયા આજ, કેમ કે આજ હાવ ભાઈ છેલ્લો દિવસ છે ખેતરના કામ કરવાનું અને હાવ પદોડાઈ જવાનો છે. અને બીજું કામ તો એ કે ખેતરનો કેમ કે હવેથી પછી છે ને મંદિરે હમણાં મહિનો દિવસ કંઈ કામ નથી કર્યું, બહુ બિલેશ્વરને ગયો હતો એટલે. તો અત્યારે મેં પરેશભાઈને ખેતર જાઉં ને મંદિરે બસ આપણે જે કહેવાનું હતું ને કે હવેથી કામ ચાલુ કરવાનું છે, તો આપણે માતાજીના મંદિરે હવેથી પછી કામ ચાલુ કરવાનું છે. આવી ગયો બસ હવે કાકાની ખેતર ને પેલા જ મૂંગો પહેરી લીધો, કેમ કે નકર તડકાનો કારો પડી જાવ ને.
માવો ખો માવો.
અને જો ભાવેશભાઈ મસ્ત મજાનો મસાલાવાળો માવો બનાવ, મસાલાવાળો નહીં હો, 138 વાળો. અને જો અત્યારે ભર ઠલવવાનું ચાલુ છે, કેમ કે ટ્રેક્ટર વાળાને હવે વહી જાવું અને ઉપનેર ચાલુ કર્યું હતું પણ બંધ કર્યું પાછું. અત્યારે ટ્રેક્ટર વાળાને ભાગી જવું, ભરનો દાબો મારી દઈ. અને પરેશભાઈ નથી, અને તો અમારા મિત્ર ધવલભાઈ પણ આવ્યા છે, એ કામ્યો ઓછાથી. તો આગળ હવે ચાલુ કરી છે.
આવવા દે, આવવા દે, આવવા દે, આવવા દે, હવે આવવા દે, આવવા દે, આવવા દે, બસ બસ બસ. તો છે ને તો કાંધું ને એવું બધું અમે ફેરવી નાખ્યું થોડુંક પાછળ ઉપનેરની પાછળ. અર્જન કાકો તો બીડી પીતા પીતા કામ કરે. અને આ છે માંડવી કાકાની ને લાખ કાકાનો ને અર્જુન કાકાનો, આ બેયનું ખેતર છે, બે ભાઈનું. અને જો પરેશભાઈ આગળ આવ્યા તે જો પાણી પીએ, કેમ કે એ ગામમાં ગયા હતા, કંઈક કામ હતું ને એટલે. અને હજી કાકી છે ને એ જો માતાજીનું નિવેદ કરે. તો હવે છે ને આગળ હવે ઉપનેર ચાલુ કરવાનું છે. અર્જુન કાકા વાળી માંડવી વીણી હજી બાકી છે, હજી ક્યાં આગળ માંડવી વીણવા વર્ગી ગયા અર્જુન કાકા?
આ તો ખાલી એમાં પેલા અહીંયા વીણાઈ જાય ને આમાં પડ્યા.
હા, તો જો હવે ભૂકાનો ઢગલો હમો કરી લઈને પછી આગળ ચાલુ કરી દઈએ કે નહીં ભરતભાઈ? ચાલુ કરવું ને હવે? ખાઈ દઉં, અટણું ખાઈ લેવું. હું તો ખાઈને આવ્યો એટલે મારે કઈ ઉપાધિ જ નથી. તમારે જઈ ખાવું જઈએ બાવલા. તો હાલો હવે સ્લેપ મારીએ. ભાવેશભાઈ હવે છે ને સ્લેપ મારે, સ્લેપ નહીં હેન્ડલ મારે. ઉપાડી લે, માન માન ઉપડ્યો હો ભાઈ. તો હવે છે ને ઉપનેર ચાલુ થઈ ગયો. હવે તમે સિનેમેટિક શો એન્જોય કરો, કેમ કે અવાજ કઈ નહીં આવે બાકી. કાંધો કાઢી લીધું ને તો પાછો એટલો ઢગલો થયો કાંધાનો. તો અહીં પાછો છે ને ભૂકાનો ઢગલો જો કમ્પ્લીટ કરી નાખ્યો બધા. ને હવે બધાને કામ કરવાનું છે ભાવેશભાઈ.
ખાવાનું છે હો હવે એક થયો.
હે ખાવું? પરેશભાઈ તો કઈ બોલતા જ નથી કરતા.
ગરદણે થોડાક બોલે, ગરદણે કઈ ખાઈ લેવું એમ કે તમે ખેંચો.
તો હાલો હવે બધાય જમવા બેસી જઈએ. હું તો ખાઈને જ આવ્યો, તો એ થોડુંક ખાઈ નાખીએ પાછું.
હોય તો.
ખોડિયાર માતાજીની પ્રસાદી બનાવી નાખી હતી ને તે પ્રસાદ લઈ લઉં. અને પરેશભાઈ જો બધા હવે બેસી ગયા જમવા. હું તો 11 વાગે ખાઈને આવ્યો, તો આપણે બહુ ખાવું નથી. આ તો માતાજીને હું ભાત છે ને એટલે ખાવા બેસી ગયો પાછો. તો મેં ખાઈ લીધું, ભાતની પ્રસાદી જ લેવા નથી. તો અટાણે ભાતની પ્રસાદી પાછો લઈ અને જાઉં પાછા કાકાને. જો અહીં ટ્રેક્ટર રાખે ને તેની પાસે વાલી કાકી કહે છે ને ભાતની પ્રસાદી દઈ આવી. તે હવે હાલીને આવ્યો ને જો આગળ ટ્રેક્ટર કોણ નાખે ને એ તમને ત્યાં જઈને બતાડું. ટ્રેક્ટર કોણ નાખે ને એ. હવે પાછા કાકા છે ને ઝીગલાને ટ્રેક્ટર રાખવા ચડાવી દીધો. શું હાલે?
બસ હાલે દાતી.
તમે ઝીગલાને ચડાવી દીધો હો ધંધે.
હા,
ઓહ. તો હાલો હું ભાતની પ્રસાદ દઈ દીધો ને પછી પાંચ કાકા હારે ગાપા મારીએ. તે તમે એમ કહેતા હતા કે મારે 20 તારીખે ઘઉંમાં પાણી હાલતું છે, ક્યાં પાણી હાલે?
22 તારીખની બોલી છે.
20 તારીખ હું કીધું હતું.
કાલ પાણી આમાં હાલતું છે.
હે?
પાણી હાલતું.
હવે જો હવે પ્રમદી 22 તારીખ નું કે હવે મારે સમજવામાં ભૂલ થઈ હોય કે પછી કામ થયું હોય મને ખબર નથી રહી. તો અત્યારે જો ઝીગલો ટ્રેક્ટર રાખે, હવે એસ્પ્રી ચાલુ છે, એના કાનમાં એરબડ નાખી નાખ્યો. જાઓ ચાલુ છે અટાણમી દાંતી હાલે ને પાછા કાકા. હું આવી ગયો તો માતાજીના મંદિરે, કેમ કે રાધેભાઈની છે ને આજે એના બીજા કોક દોસ્તાર ત્યાં માંડવી કાઢવા ગયા ને તે મારે પાણીનો કેલબો એને ભરવા આવવાનો થયો, કેમ કે વનીબેનને એ છે ને આજ માંડવી વીણતા હતા ને તે પાણીનો પીવાનો કેલબો ખાલી થઈ ગયો, તે પીવાનું પાણી ભરવા આવ્યો. કૂતરાને રોટલા નાખી દીધા ને ઝાડિયું તમને કહો ને, જો ઝાડિયું બધું પડી ગયું. તો એ ઝાડિયુંનું છે ને હવે કાલ પરમ દિવસથી કામ હવે કમ્પ્લીટ પાછું ચાલુ કરવાનું છે. નળી ફિટિંગ કરવાની છે, પાણી ફિટિંગ કરવાનું છે, એવું બધું કામ કરશું ને. માતાજીના દર્શન તો અત્યારે હવે નાઈ ગયેલો નથી ને એ અત્યારે નહીં જાય. બાકી જો અત્યારે કૂતરાને મસ્ત મજાની રોટલી નાખી દીધી અહીં, તો બે કૂતરા છે, પાણીનો કલબો ભરાઈ જાય પછી પાછો નીકળું ખેતર. તો પાણીનો કલબો રાધેભાઈને ખેતર મૂકી આવી ને ગોવિંદ કાકાને આજ અડીત કાઢવાના છે. તો આ ભાર્યું છે ને સંજયભાઈ બાંધીને ગયા ને સવારની, તો અટાણી પહેલાં અમે હારી લઈએ, કેમ કે આગળ 2 વાગે ડબ્બો આવવાનો છે, તો હજી 1:45 થયા. તો હું મારા ગોવિંદ કાકા હવે હારી નાખી આ એટલી ભાર્યું. પાથરા બધા હારી નાખ્યા ને વાહે ઢગલો કરી નાખ્યો. મારા પપ્પા આવી ગયા અને સંજયભાઈ આવી ગયા. તો હવે આગળ ડબ્બો આવી જાય ને પછી આગળ ડાયરેક્ટ એનવીટી છે, તો પછી આગળ આમાં એડિટ કાઢી નાખીએ. બોલવાનો આજ જરીક નથી મજા આવતી, કેમ કે આજ ઝાઝા સમય પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો નથી. અને બાકી તો બેઠા અત્યારે બધા પાણી પીને પોરો ખાઈને. ડબ્બો આવી ગયો ને હવે તો કામ કરી દઈએ ચાલુ. ચાલુ થઈ ગયો છે. ગોવિંદ કાકોને રોડું બે નાખે પાથરા ને હવે મારે પાથરા નાખવાના છે, તો તમે ટાઈમ લેટ એન્જોય કરો. તો બસ મસ્ત મજાના ઈડીત કાઢ નાખ્યા અને મોટા બીજી ભાઈતના થઈ ગયા બધાના. ગોવિંદ કાકાને જોઈ લો તમે, વળતી જ નહીં હગો. સંજયભાઈ અને મારા પપ્પા દરિયા એની પાછળ છે. તો બાકી જો ઈડી એટલા થયા છે ભાઈને.
તો હવે તમારે શિયાળો ચાલુ છે, અડદિયા હાટું તમારે લેવા હોય તો 5-5 કિલોને ભાવ જરીક હેવી રહે. તો બાકી તો કંઈ નહીં. તો હવે છે ને મારે પાણીને કેલબો ભરવા જવાનું છે, તો હાલો હું જવા દઉં માતાજીના મંદિરે અને પછી હજુ લાખ કાકાને ત્યાં લગભગ જવાનું થશે, તો આગળ જઈએ પછી આગળ. પરેશભાઈને માંડવીના ભર નીકળી ગયા અને એ હવે છે ને બધે જો ભૂકો ને હેઠવે ને કાંધું ને એવું કાઢે. હવે મારે જવાનું છે પરેશભાઈને રિક્ષા લઈને છે ને મજૂર લેવા, અને મારા પપ્પાને ગાડી આપી દીધી, તો એ હવે નીકળી જાય ગામમાં. અને રાજુભાઈને જો હવે ઘઉં વાવવાના થોડાક જ બાકી રહ્યા આ બાજુ, બાકીના આ બાજુનું ખેતર છે ને વાં સુધીનું, હેઠા સુધીનું, એમાં બધા એમાં ઘઉં વાવી દીધા. તો હાલો હવે મારે જરીક મોડું થાય તો હું નીકળું હવે પરેશભાઈને મજૂર લેવા.
હે એક એક ન પાડું ઢેચણીએ પાતાળથી લાવું ગોતી, સીધો છાતીમાં કરું કાવેરીની વશમાં.
પરેશભાઈને મજૂર મૂકીને ઘેર આવી ગયો ને ટોપીને મૂંગોને કાઢી નાખ્યો ને તો કાવડો કાવડો ગુજરો તો કેમ હું હમણાં નતો ને ત્યાં હાવ નારાજ થઈ ગયો તો હાવ, કેમ કે મારા સિવાય કોઈ મસ્તી ન કરે. સાહિલભાઈ ની બધા છે ને હવે હોસ્ટેલમાં વહી ગયો એટલે જો બે બે ભેગા થઈને એટલે બાદ જો ઓલો બીજો આવે રાતડો, એનું નામ બોસ્યો છે ને આનું નામ અમે કાવડો જ રાખ્યું. બસ એ લે જો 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 ભાઈ લડાઈ થઈ ગઈ આજ ઘર ઘરમાં. અલે કાળા આગળ જઈજો, હું જેમ ખોટી વેથી મારીને એમ પાછા બહુ બહુ બાજ છે, જોઈજો હો તમે. આને આ બાંધવા સિવાય કઈ ધંધો જ નથી. જો હવે બંધ છે, આને પાછું મારી પખે આવવું જોઈએ, સમજ્યા? બસ એ બસ બસ જો બસ બંધ થાવ, બસ બસ. કેમ કે આપણા બે બે ગુજરા અમારા પારી ગયેલા છે ને, તે પછી છે ને મારી પખાઈને આવવું જ પડે બેયને. પરમિટ છે એવી લાગવગ છે. કાડા આવી જા મારું કવડું કવડું. જો એ ઓલો છે ને તાલાકણીને વહી છે બીજો કોઈ આમ ને જ જવા દેવો હવે એમ. તો બાકી કંઈ નહીં, હાલો હવે નાહી નાખું. નાહીને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છે અને વાળ છે ને બહુ મોટા થઈ ગયા હતા. હવે હમણાં કપવા તો એક બે દીમાં કપી નાખી, કેમ કે કામમાંથી નિવરો નહોતો થતો. હજી કાલે હજી કાલ પાછું નોકરી જવાનું થશે, એવું બધું કામ છે. અને છે ને ઉપનેરનું કામ કરીને આવ્યો ને તે વાઇસલિંગ ભોંહી લીધું, કેમ કે છે ને હમણાં ધોઈને નકર ફાટી જશે ઓઠ ને બધું ગાલ ને, એટલે જરીક પૂહી લીધું. અને મારા મમ્મીની એ કામેથી આવી ગયા, એ હાથ પગ ધોવાઈ ગયા પસવાડે અને ટાઢા પાણીએ ભાઈને આવ્યો ને ટાઈટ લાગી ઘડીક વાર. હવે તો હવે ટાઈટ જ નથી લાગતી, પહેલાં ટાઈટ લાગી હતી, હવે ટાઈટ જ નથી લાગતી, ઠંડી નથી લાગતી ટૂંકમાં ટાઈટ. મારે ગુજરાતીમાં જ પછી આવું દેહી વ્લોગ બનાવું પછી આપણે એમ જ હોય ને. ને બાકી તો છે ને અત્યારે ઘડિયાળમાં તમે જોઈ લો 5:53 થઈ ગઈ.
અને બાકી તો કંઈ નહીં, હવે થોડુંક કામ છે ને ઘરનું આ કરવાનું છે તો કરી નાખું, અને રસોઈ થોડીક બનાવવાની છે તો બનાવી નાખું અને પછી મળું. તો બસ મસ્ત મજાની રસોઈ બનાવી નાખી અને બેસી ગયો જમવા. રોટલી લઈ લીધી, શાક છે, સાઈઝ છે, ખીચડી ને ભૂંગરા. મારા પપ્પા અને મારા મમ્મીને અમે બધા બેસી ગયા હવે જમવા. તો હાલો જમી લઈએ અને પછી જઈએ માતાજીના મંદિરે. તો બસ આવી ગયા માતાજીના મંદિરે અને તમને માતાજીના મસ્ત મજાના દર્શન કરાવી દીધા. ને હમણાં છે ને મંદિરમાં બહુ જે વસ્તુ છે ને એ બધી એમની એમ પડી, કેમ કે અહીં છે ને કોઈ સેવા કરતું નથી, તો તમને ખબર છે. તો જો આ માતાજીના સુંદડીઓને અલખ્ય બાપાના જે કામ કહેવાય બાપુ આને ભગવો, અલખ્ય બાપાનો ભગવો ને એ બધું જો અહીં જીમ આવીને પડ્યું. તો હવે પછી અમે 2-3 દિવસમાં કામ ચાલુ કરીશું ખેતીનું. તો હજી કાલ બપોર સુધી જવું જોઈએ, કેમ કે પરેશભાઈને એને ધાર દેવાની બાકી રહી ગઈ. આજ બપોર પછી સંજયભાઈ ત્યાં કામ કરવા આવી ગયો ને એમાં પરેશભાઈ ત્યાં થોડુંક કામ બાકી રહી ગયું તો એ કરવા જવાનું છે. ને બાકી તો શિવમ બાપુના અમે બે છે ને રોટલા નાખવા આવી ગયા. આ મંત્ર છે ને એ હમણાં બંધ થઈ ગયું, અવાજ કંઈ નથી આવતો. આને રિપેરિંગ કરાવવાનું છે. એવા ઘણા બધા નાના મોટા બધા ઘણા કામ છે. તો એવા છે ને પેલા ડાયરેક્ટ જે અમારે ઝાડવાનું કામ છે ને એ ડાયરેક્ટ નહીં ઉપાડીએ. પહેલાં આમાં બધા મંદિરમાં નાના મોટા કામ બધા હોય ને એ પહેલાં 1-2 દિવસમાં કરી નાખીશું અને પછી છે ને ઝાડવાનું કામ ઉપાડવું. કેમ કે ઝાડવાનું કામ અમે ઉપાડી લેવું ને પછી પૂરું ન થાય ને તાલા ઘણી અમારે ઝાડવાનું કામ જ રાખવાનું છે, એટલે હું બીજા કંઈ આડા કામ ન આવે. બાકી તો જરીએ આ એક કૂતરો છે ને અટાણે મંદિરે આવી ગયો ને હમણાં તો કામ અને મસ્તી હુઈ ગઈ આવ્યો. જો જો તો ખરી, જો કેમ બે ગેલ કરે બાકીને. તો બાકી તો હવે આગળ નીકળવું ઘેરે, કેમ કે અમે બે છે ને શિયાળાને ટાઈટ બહુ પડે હવે. તો બાકી તો કંઈ નહીં, હવે આપણો આજનો વ્લોગ છે ને તે અહીં સુધી રાખીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.
મારા ભવ ભવનો કરવી મારે.